ભુજના દરેક ઘરમાં લહેરાવાશે તિરંગો.
સ્વતંત્રતા પર્વ 15મી ઓગસ્ટને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે ભારત સરકાર દ્વારા હર ઘર તિરંગા અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે અને તે અંતર્ગત સમગ્ર ઘરમાં ત્રિરંગા ફરકે તે માટે દરેક રાજ્ય સરકાર દ્વારા પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. ત્યારે કચ્છ જિલ્લાના વડુમથક ભુજ શહેરમાં પણ ભુજ નગરપાલિકા દ્વારા હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત દરેક વોર્ડ વાઇઝ તિરંગાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. તો આ ઉપરાંત કોઈપણ વ્યક્તિ નગરપાલિકાનો સંપર્ક કરે તો તેમને પણ રાષ્ટ્રધ્વજ આપવામાં આવી રહ્યા છે અને નગરપાલિકાનો મુખ્ય હેતુ છે કે ભુજ શહેરના દરેકે દરેક ઘરમાં તિરંગો લહેરાય અને દરેક નાગરિકમાં રાષ્ટ્રભાવના પ્રગટે તે માટેના પ્રયત્ન ભુજ નગરપાલિકા દ્વારા કરવામાં આવી રહ્યા છે. આ અંગે વધુ માહિતી આપી રહ્યા છે નગરપાલિકાના અધિકારી, સાંભળીએ તેમના જ શબ્દોમાં.
નગરપાલિકા દ્વારા 15મી ઓગસ્ટને ધ્યાને રાખી અને જે સરકારે હર ઘર તિરંગા કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે, તે અંતર્ગત નગરપાલિકાએ વોર્ડ વાઇઝ આપણા રાષ્ટ્રીય ધ્વજના વિતરણનું આયોજન કરેલું છે. નગરપાલિકાનો પ્રયત્ન છે કે દરેક ઘર ઉપર તિરંગો લહેરાય આપણો, એ પ્રમાણે દરેક વોર્ડ વાઇઝ આયોજન કરવામાં આવેલું છે. નગરપાલિકામાં આવે, સંપર્ક કરે તો તેમને પણ ધ્વજ પૂરો પાડવામાં આવે છે, તેમજ દરેક વોર્ડ વાઇઝ આનું આયોજન કરવામાં આવેલું છે.